नमस्कार मित्रों, आज हम बात करने वाले हैं गेहूं के बारे में। तो गेहूं के बारे में सावधानी से पानी वालना चाहिए, क्योंकि दोस्तों लास्ट पानी के अंदर जो सावधानी से नहीं इसमें पानी छोड़ा गया तो कुछ नुकसानियाँ बरतनी पड़ती है। जैसे कि गेहूँ इस तरह से वो पवन से ढल जाते हैं तो उसके ये दाने होते हैं ना, ये पोछे हो जाते हैं, वो खड़े नहीं रहेंगे तो उसमें उत्पादन अच्छा नहीं आएगा। इसलिए समझ जाओ कि इस तरह से पानी इस खेत में छोड़ो कि तुम्हारे ये ये इसकी छत है तो इस छत में इतना ही पानी होना चाहिए। यहाँ से डालो तो वहाँ जाने के बाद पूरा एक लेवरिंग होना चाहिए, तो ये तुम्हारे खेत के अंदर अच्छे प्रोफिट आ सकते हैं और उतारा भी अच्छा आ सकता है। इसलिए पानी ज़्यादा मत भर दो, थोड़ा थोड़ा करके भरो, क्योंकि ये पवन जब आ जाता है तब गेहूँ आड़े पड़ जाते हैं, उसके उत्पादन कम हो जाता है। इसलिए दोस्तों संभल कर તમે આવી રીતનું પાણી વાળો તો તમારું કન્ટેન્ટ સારું આવે અને તમારું ઉત્પાદન પણ સારું આવશે મિત્રો. તો આવી રીતનું કામ કરવું જોઈએ ખેતીના અંદર. અને વીડિયો સારો લાગ્યો હોય સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બીજો પણ વીડિયો તમને જોવા મળે. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ આ ઘઉંના અંદર આવી રીતનું પાણી આવે, આ નીક આવે, અહીંયાથી આપણે છોડીએ છીએ, છેક છેલ્લે જતું રહે. તો આ દામો કેવી રીતે વાળવાનું અમુક ભાઈઓને ખબર નથી હોતી. એ શું કરે, ડાયરેક્ટ આ દામો અહીંથી નીકળે તે પાણી અહીંયા સીધું આવે એટલે અહીંયા આપણે દામો કાપવાનું હોય છે. દામો કાપીને પછી અંદર જતું રહે એટલે આગળથી બીજું દામો અહીંયા છે, આ દામાને પણ અહીંથી આપણે કાપવાનું હોય છે. મિત્રો સાંભળજો, અહીંયાથી પછી આ દામો આ દામો એ રીતનું તમે પાણી વાળી શકો છો. સરસ મજાની ખેતી કરી અને તમે પણ ટોપિક ઉપર કામ કરી શકો છો. શીખવા માંગતા હો ને તો આવી રીતનું કામ થાય. ટેકનોલોજીમાં ના થાય પણ આપણે દેશી હોય તો આવી રીતનું કામગીરી કરી શકીએ છીએ. આ ઉત્પાદન આવે, આડા પડી જવાથી આ છે ને ઊંબીઓ પાક્કું પોચી થઈ જતી હોય છે. એટલે તમે પાણી પાંચ એટલે કે છથી અને પાંચમી છઠ્ઠી આ ત્રણ પાણી એમ જ કાળજી રાખવી જોઈએ, તો જ તમારે ખેતીના અંદર સરળ સાથેનું ઉત્પાદન આવે અને ઘઉં આડા ના પડવા જોઈએ. ભલે થોડું ખેંચ પડી જાય તો ચાલે, વધારે ખેંચ પણ ના પડવી જોઈએ. એકથી બે દિવસની ખેંચ પડવી જોઈએ. તમે અઠવાડિયાની ચાર પાંચ દિવસની ખેંચ નહીં, થોડી સામાન્ય ખેંચ પડશે સારું. એનાથી વધારે તમે ખેંચ પાડશો ને તો તમારા ઘઉંના અંદર નુકસાની આવશે અને ઉત્પાદન સારું નહીં આવે. એટલે મિત્રો સમજી જાઓ, એટલે તમારે સમયસર જ કામ કરવાનું છે. નમસ્કાર મિત્રો, તો આ વિડીયોનું ટોપિક સારું લાગ્યું હોય અને સારામાં સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રોને. બીજી વાર તમને એવા વીડિયો સરસ સાથે જોવા મળશે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.